પોતાનો બચાવ કરવાનો તક મળે છે. એટલે મારી, તમે મીડિયાના સૌ મિત્રો છો, તમે તો જાણકાર છો આ બધી પ્રક્રિયા, તો ગુપ્તતા બાબતે કોઈ પ્રશ્ન ન પૂછતા, કારણ કે આમ જુઓ ને તો બધું કોન્ફિડેન્શિયલ.
મૃતકના પરિવારને એટલો ભરોસો આપશો કે એસીબી કોઈને છોડશે નહીં?
એસીબી જે પણ આ કામે અમારી પ્રક્રિયામાં, અમારી તપાસોમાં, અમારી અરજીમાં, અમારા સાહેબોની સૂચના મુજબ જે પણ કાયદાના ચાર દિવાલોમાં આવતા હશે એને નહીં મૂક્યા.
ચોક્કસથી. મુખ્ય
કાર્યવાહી કરે છે તે જાહેર ન કરી શકું. જો મીડિયાના માધ્યમથી હું કોઈ કાર્યવાહી જાહેર કરું તો જે
સર, કાર્યવાહી નથી જાણવા માંગતા, ક્યાં ક્યાં કાર્યવાહી શરૂ છે?
એ આમાં કોઈ વિભાગનું નામ પણ બોલું ને તો પણ એ વિભાગ સાબદો થઈ જાય. આપ સાંભળો, આ વિભાગનું નામ પણ બોલું એટલે અમે એ જે આક્ષેપિત છે તે વિભાગ સાબદો થઈ જાય. એટલે સંપૂર્ણ મારે અમારે ગુપ્તતા છે, ગોપનીયતા છે, તે માધ્યમથી અમારે કામ કરવું પડે. હું તમને અત્યારે ન કહી શકું કે શું કહી શકે, એમાં બધાને મારો આ જ જવાબ છે.
ગોહિલ સાહેબ, એસીબી કોઈને છોડશે નહીં એ તો સ્પષ્ટ છે. અત્યારે
એસીબી જે પ્રકાર તીવ્રતાથી કામ કરી રહી છે, જેટલી ટીમો તમે ગઈકાલે પણ જોયું હશે, તો એસીબી અત્યારે રાત દિવસ એક કરી રહી છે અને અમારો અધિકારીઓ પણ આ બાબતે પૂર્ણ રીતે સતત રિપોર્ટિંગ લઈ રહ્યા છે અને પૂરી જવાબદારીથી એસીબી કામ કરી રહી છે. પણ એસીબીની પ્રક્રિયા જે છે તે જે પીસી એક્ટ મુજબ અને અન્ય અમારી વહીવટી પ્રક્રિયા છે તે બાબતે ધાર્યા કરતાં અમે ઝડપી કામ કરી રહ્યા છીએ અને જે પણ પુરાવાલક્ષી કાંઈ પણ મળશે ત્યારે અમે જે કાર્યવાહી કરશું તે મીડિયા સમક્ષ અમે જાહેર.
સર, અત્યારે
ગોહિલ સાહેબ, આપની સામે એક આક્ષેપ જે આપના અધિકારીઓ સામે લાગ્યા છે, ક્યાંક બધી માહિતી આપના અધિકારીઓ સુધી ખબર છે, છતાં
લીક થાય છે એવો
નહીં, આ આ આ બાબતનો હું રદિયો આપું છું. આ એમનો સાંભળો, આ આ કોંગ્રેસનો આક્રોશ છે એ એક અલગ વસ્તુ છે.
કોંગ્રેસે આક્ષેપ
કોઈ પણ વ્યવસ્થા ઉપર જો શંકા જ રાખીએ તો એ વ્યવસ્થા પરિણામ ન આપી શકે, બરોબર છે? આ મારું બહુ સ્પષ્ટ કહેવાનું છે. તેમના ટીકા નહીં, તેમના આક્રોશની મેં એટલી જ વાત કહું, હું પ્રોફેશનલ રીતે વાત કરીશ, બરોબર છે? હું એમનો સ્વીકાર કરતો નથી અને અમે સારામાં સારી કામગીરી કરીએ છીએ. એસીબી છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત આખામાં ખૂબ સારી કામગીરી કરી રહી છે. તમે જુઓ, મીડિયાના મિત્રોને ખ્યાલ છે, બરોબર છે? ચાહે ખેત તલાવડીના કૌભાંડ હોય કે કોઈ ઉચ્ચ અધિકારીની મિલકતની સંબંધી તપાસ હોય કે કાંઈ પણ હોય, એસીબી કામ કરે છે. અને હું પૂર્ણ રીતે કહું છું કે હું એમના બાબતે આ બાબતે કોઈ પણ રીતે
રાજકોટ એકમની સાથે કેટલી ટુકડીઓ જોડાય છે સર?
રાજકોટની એકમ આશરે ત્રણથી ચાર ટુકડીઓ છે.
સાહેબ,
હા,
ચાર ટુકડીઓ છે.
રાજ્યસભાના સાંસદ જાહેરમાં કબૂલે છે કે મેં સિત્તેર હજાર આપ્યા હતા, ચીફ ઓફિસરને આપ્યા હતા, તો આ મામલે હવે ગુનો નોંધાશે?
એ બાબતે એ સાંભળો, અમારી જે અમુક બાબત છે મેં ફરીવાર કીધું તમને, ગુનો ના એ એ હું ન કહી શકું તમને, કારણ કે એ છે ને, સાંભળો, એસીબીની કોઈ પણ તપાસ જે છે તે પુરાવાથી ગુનો દાખલ થવાની યાત્રા સમાન હોય છે.
ગુનો નોંધવામાં આવશે કે નહીં? કારણ કે સ્વીકારે છે, જાહેરમાં સ્વીકારે છે.
ફક્ત સીધી માનો કે તમે જુઓ કે local પોલીસમાં જે રીતે ગુનો થાય છે એવી રીતે થઈ શકતું નથી.
સર્ચમાં કઈ અત્યાર સુધીમાં કઈ?
નથી મળ્યું, નથી મળ્યું. એ
સાહેબ, આ ટીપીઓ ના ઘરેથી આટલી બધી વસ્તુ લેવામાં આવી, તેનું video રેકોર્ડિંગ છે કે નહીં, સીસીટીવી ફૂટેજ?
તમારું પૂરું થઈ ગયું, તમે અમે અહીંયા કામ કરીને ભાઈ એ તો રહેવા દો યાર.
સાહેબ, જે રીતે અત્યારે કઈ દસ્તાવેજો કઈ કોર્પોરેશનમાં કોર્પોરેશનમાં ચેકિંગ આખી રાત ચાલ્યું
એની બધા સાંભળો, જે કોર્પોરેશન કોર્પોરેશનમાં અને જે અધિકારીઓના ઘરે જે પણ કાર્યવાહી થયેલી છે તે કાર્યવાહી સંબંધે અત્યારે પૂરજોશથી કામગીરી ચાલુમાં છે અને આગળની કાર્યવાહી માટે આપ સૌને
સાહેબ, પ્રજાને એસીબી ઉપર ભરોસો રહે એ માટે આપના તરફથી પ્રજાજોગ મેસેજ.
પ્રજાજોગ મેસેજ એ છે કે એસીબીની સૌથી મોટી તાકાત નાગરિકો છે. એનું કારણ હું કહું તમને કે નાગરિકો ફરિયાદ કરવા આવે અને સહકાર આપે. અમારી જેટલી એસીબીની ટ્રેપ થાય છે, કેસો થાય છે, એ બધામાં હિંમતવાળા નાગરિકો જે આવે છે એના કારણે એસીબી કામગીરી કરી શકે છે અને જે પરિણામ મળ્યું છે નાગરિકોના સહકારથી મળી શક્યું છે. એસીબીમાં નાગરિકો જે છે તેના ઇનપુટ છે, તેમને હિંમત રાખવી પડે છે. જે ઘણીવાર એવું થાય કે હું કોઈ પ્રક્રિયાનો ઓલો બનવા માગતો નથી, તો એને બદલે અમે આવા પ્રકારના ફરિયાદીઓના સન્માન પણ કરેલા છે કે જેથી એમને પ્રોત્સાહન રહે, મોટિવેટ મોટિવેશન રહે. અને તાત્કાલિક તમે જુઓ કે કોઈ પણ જગ્યાએ એસીબીની ટ્રેપ થાય છે તો એને બહોળો પ્રતિસાદ મળે છે અને લોકો એ પ્રતિ એ પ્રસિદ્ધિને કારણે પણ અમારી બાજુ આવતા થયા છે. એટલે જે પ્રકારે હું તમને કહું કે દરેક વ્યવસ્થા તંત્રની ટીકાઓ થતી હોય છે તો દરેક વ્યવસ્થા તંત્રનો વિશ્વાસ રાખવો જરૂરી છે, કારણ કે બધી બધી બાબતો એક સમાન આપણે લઈ ન શકીએ. વ્યવસ્થાની જે પ્રક્રિયા છે, તેની સિસ્ટમ છે, તે મુજબ કામગીરી થતી હોય અને પરિણામ આવશે.
સાહેબ, સાગઠિયા ઉપર ભરોસો આપ આપશો એસીબી થકી? કારણ કે કરોડો સંપત્તિ જાહેરમાં છે સાહેબ, પંચોતેર હજારનો પગારદાર છે.
અત્યારે સાંભળો સાંભળો, હું તમને એક ફરી વાર ડાયરેક્ટ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ કોઈ હું તમને એવું લીડિંગ ક્વેશ્ચનનો જવાબ ન આપી શકું કે જેથી અમારી